આંતર જિલ્લા રિલાયન્સ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સુરત જેવી મજબૂત ટીમને હરાવી ભરૂચની ટીમે ચાર મહત્વપૂર્ણ પોઈન્ટ મેળવ્યા હતા. જીત બદલ ટીમના તમામ ખેલાડીઓને સિલેક્ટરો દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. ગુજરાત ક્રિકેટ એસોસિએશનના નેજા હેઠળ રમાતી આંતર જિલ્લા રિલાયન્સ અંડર ટ્વેન્ટી થ્રી અને senior district one day cricket ટુર્નામેન્ટમાં ભરૂચ જિલ્લાની ટીમે સુરત જેવી મજબૂત ટીમને બ્યાસી રનથી હરાવી ચાર પોઈન્ટ્સ મેળવ્યા હતા. ટોસ જીતીને સુરતની ટીમે ભરૂચની ટીમને પ્રથમ બેટિંગ માટે આમંત્રણ આપ્યું હતું. ભરૂચની ટીમે પ્રથમ બેટિંગ કરતા પચાસ ઓવરના અંતે નવ વિકેટ ગુમાવી બસો એકસઠ રન કર્યા હતા, જેમાં ભરૂચ તરફથી બેટિંગમાં સાજિદ જોગિયાતે છાસઠ, કેપ્ટન નિરસંગ પરમારે ચોત્રીસ, ગેવિન પ્રજાપતિએ આડત્રીસ, ઉજ્જવલ ઠાકરે ચોત્રીસ તેમજ સ્મિત પટેલે તેત્રીસ રન ફટકાર્યા હતા. જવાબમાં બસો એકસઠ રનનો પીછો કરતા સુરતની ટીમ એકતાલીસ ઓવરમાં એકસો ઓગણએંસી રન જ બનાવી શકી હતી. ભરૂચ તરફથી બોલિંગમાં શિવમ હાંસોટીએ પચીસ રનમાં ત્રણ વિકેટ, રયાન પટેલે ચોત્રીસ રનમાં ત્રણ વિકેટ તેમજ નિરસંગ પરમાર, યુવરાજ કોસંબિયા અને પાર્થિવ રાઠોડે એક એક વિકેટ લીધી હતી. ભરૂચ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંતભાઈ પટેલ, ઉપપ્રમુખ મનીષ નાયક, ઉપપ્રમુખ અને ચેરમેન ઓફ સિલેક્ટર્સ ઇસ્માઇલ મતાદાર, માનદ મંત્રી ઇશ્તિયાક પઠાણ, સહ માનદ મંત્રી વિપુલ ઠક્કર તથા દરેક સભ્યોએ ભરૂચની ટીમને જીત ભવ્ય જીત બદલ અભિનંદન પાઠવ્યા હતા. ભરૂચની ટીમને હવે ત્રીજી મેચ તારીખ સાત પાંચ બે હજાર પચીસના રોજ આણંદ ખાતે ગાંધીનગર સામે રમાશે.